કાર્યવાહી નહીં કરી હોય એવી પોતે પોલીસ આપણી સૌની લાગણીને માગણીને ભાભરનો કાયદો અને વ્યવસ્થા કથળે નહીં અને એક મજબૂત મેસેજ જાય ને અસામાજિક તત્વોને એનો મેસેજ જાય કે કાયદો અને વ્યવસ્થા હાથમાં લ્યો તો કોઈના બાપની પેઢી નથી, કાયદો કાયદાનું કામ કરશે. એ રીતે પોલીસે આપણાને પૂરેપૂરી ખાતરી આપી છે. તો હું વિનંતી કરું ઠાકોર સમાજને કે આપણે 5 દિવસની મુદત આપી છે પોલીસને આ તમામ કામ કરવા માટેની, અને 5 દિવસ પછી આપણાને પૂરતી સંતોષ ના મળે તો અમે જવાબદાર આગેવાનો આવીને એની ઉઘરાણી કરશું, અને એ પણ નહીં થાય તો પછી 10, 15 કે 25 હજાર ઠાકોર સમાજને ભેગો કરવો પડે તો ભેગો કરીને આગળની કાર્યવાહી કરશું. પણ હું માનું છું ત્યાં સુધી પોલીસે ખાતરી આપી ત્યાં સુધી એ પ્રમાણેની કોઈ નોબત નહીં આવે એવો મને પૂરેપૂરો પોલીસ ઉપર અને અહીંના બધા જ જે તપાસ અધિકારીઓ ઉપર આપણે અત્યારે વર્તમાન પરિસ્થિતિના આધીન એમના ઉપર ભરોસો રાખીએ છીએ.